ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના મહારાજના મુવાડા નવી ચેકપોસ્ટ અમદાવાદ ઇન્દોર હાઇવે પરથી ખાનગી વાહનમાંથી ભારતીય બનાવટની બે દેશી પિસ્ટલ તથા કારતુસ સાથે ત્રણ આરોપીઓને કીં સાત લાખ પાસઠ હજાર બસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સેવાલિયા પોલીસ ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના સેવાલીયા પોલીસે અમદાવાદ ઇન્દોર હાઇવે મહારાજના મુવાડા નજીક આવેલ નવી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે પોલીસે દાહોદ ગોધરા તરફથી આવતી એક કારને શંકાના આધારે રોકી તપાસ કરતા તેમાંથી બે દેશી પિસ્તોલ અને બે જીવતા કારતુસ મળી આવ્યા કારમાંથી પકડાયેલા ત્રણેય આરોપીઓ જામનગરના રહેવાસી છે તેમની ઓળખ અબ્દુલ લતીફ ઓસમાર સમા હુશેન નફાર ચંદા અને મહંમદ સલીમ અબ્દુલ કાદર લકકડ તરીકે થઈ છે પોલીસે આરોપીઓ પાસેથી બે દેશી પિસ્તોલ કિંમતરૂ પચાસ હજાર બે કારતોસ ત્રણ મોબાઈલ ફોન અને કાર મળી કુલ સાત લાખ પાસઠ હજાર બસો રૂપિયા મુદ્દામાલ સાથે જપ્ત કર્યો છે ડીવાયએસપીના જણાવ્યા અનુસાર મુખ્ય આરોપી અબ્દુલ લતીફ સમા સામે અગાઉ પણ આર્મસેક્ટર હેઠળ નુના નોંધાયેલા છે પ્રાથમિક તપાસમાં આ હથિયારો વેચાણ માટે લઈ જવાતા હોવાનું સામે આવ્યું છે સેવાલિયા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે સેવાલિયા ચેકપોસ્ટ ખેડા જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું તે દરમિયાનમાં આજ રોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જીજે ઝીરો દસ જીજે દસ ઈએલ નંબરની ગાડીમાં આવેલા તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતુસ મળી આવેલા આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય પોલીસે આ અંગે આર્મ સેક્ટ કલમ પચીસ એક એ એક પચીસ ડબલ એ એક ડબલ એ અનુઆઈનો એક કેસ રજિસ્ટર્ડ કરેલ છે જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા રહેવાસી કાલાવાડ હોસેન ગફારભાઈ ચગદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગર વાળાને પોલીસે પકડેલા છે અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાવ્યા કેવી રીતે લાવ્યા કોના માટે લાવ્યા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા છે એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે તે અગાઉ આમ શેક પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસમાનભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવું પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળે છે